નમસ્કાર મિત્રો, હું Parikshit Jobanputra ખૂબ જ એક્સાઇટેડ છું, કારણ કે અત્યાર સુધીમાં મારી મોટાભાગની હિન્દીના વિડીયોઝ આપ બધા મિત્રોએ જોયા હશે, પણ હવેથી આ મારી Gujarati ચેનલ પર હું Parenting, ચાઇલ્ડ ડેવલપમેન્ટ, લાઈફ મેનેજમેન્ટના ઘણા બધા ગુજરાતીમાં વિડીયોઝ આ ચેનલ પર મૂકવા જઈ રહ્યો છું અને સાથે સાથે Gujarati જાણીતા ચહેરાઓને આ Gujarati podcast ચેનલ પર લાવવા જઈ રહ્યો છું કે જ્યાં આગળ કાઇન્ડ ઓફ એવું કહી શકાય કે જે ગૌરવવંતા Gujarati લોકો છે એમની વાતો, એમની વાર્તાઓ અને એની પાસેથી ઘણી બધી શીખવાની વસ્તુઓ, એ બધી જ વસ્તુઓ આપને આ ચેનલ પર મળી રહેશે. સો આપ બધા જ મિત્રોએ મારા હિન્દી ચેનલને મે બી 1.13 મિલિયનથી વધુ સબસ્ક્રાઈબર્સ આપેલા છે, એના માટે હું તહે દિલથી તમને thank you કહેવા માંગુ છું. પરંતુ જો આપ Gujarati છો અને ગુજરાતીમાં ટિપ્સ માતૃભાષામાં જાણવી, સમજવી આપને વધારે સારી લાગે છે, તો I would recommend મારી આ ચેનલને Subscribe કરો અને એવરી વીક નવા પાવરફુલ Gujarati વિડીયો સાથે આપણે આ ચેનલ પર મળતા રહીશું. જય ગરવી ગુજરાત. Thank you, thank you very much. જલ્દીથી Subscribe કરો. મળીશું નેક્સ્ટ વીકની અંદર.